ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? હું છું વિજય સોલંકી અને Vijay Solanki vlogger YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે છે રવિવાર, સરસ મજાનો, મસ્ત મજાના. કેટલા વાગી ગયા છે? 6, 6:30 ટાઈમ થઈ ગયો છે. સરસ મજાનું આપણે બનાવવાની છે સોજી. સોજી બનાવવાની, સેવ બનાવવાની છે.
સેવ.
મમ્મીને ખાવાની થઈ ગઈ છે સેવની ઈચ્છા, તો બનાવવાની છે. મમ્મી બેન મારા સાઈડ બેઠી ગયો છે અને મારા ખાવાની ઈચ્છા થઈ ગઈ છે, તો સરસ મજાનું બનાવવું છે મારા ગીતાબેન. ચલો, વિડીયો બનાવી રહેજો, મજા આવશે. ગીતાબેન તૈયાર થઈ ગયો છે, દેખાય છે. વાહ વાહ, આ રહી સોજી, દેખાય તમને? સરસ મજાની સોજી છે અને સેવ છે ને, કઈ ભૂલી જવાય છે મારે.
સેવ લે
ઘણા દિવસ પછી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. મમ્મી કે બ્લોગ બનાવતો નથી, એટલે ચાલો આપણે બનાવીએ. દેખાય છે.
બનાવવા દે એમ પછી પાક.
એવું દેખાય છે. ગીતામાં તૈયાર થઈ ગયો છે સરસ મજાનો અને મસ્ત મજાની સોજીનું આદન મૂકી દીધું છે.
એટલે સેવ હોય.
સેવ ગાઈસ ભૂલી જવાય છે મને. સેવનું આધાર મૂકી દીધું છે મસ્ત મજાનું. જોઈએ છે કેટલી વારમાં થાય છે. કેટલી વાર લાગશે ગીતામાં?
થોડી વાર લાગે.
થોડી વાર લાગશે. તો ચલો, વિડીયો બનાવી રહેજો. એટલી વારમાં પપ્પાને આવું છે તો સેવ બોધી દેવાની છે, તો બોધી દઈએ છીએ આપણે.
કરી દે.
વિડીયોમાં બનાવી રહેજો. રવિવાર છે એટલે કીધું ચલો હાડો બ્લોગ શૂટ કરી નાખીએ. અને સેવ બોધવા માટે ગયા હતા, પણ હજી ભેંસો આવી શું નહીં, એટલે આમાં ચાલુ છે આપણે સુધી સેવ બનાવવાનું કામ. ગાઈસ, સોજી મોઢા ઉપર યાદ આવી જાય છે. સેવ બનાવવાનું કામ ચાલુ છે. હાય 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 હાય, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ચોમાસાનો ટાઈમ હોય, મસ્ત મજાનો, અને ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. અરે વાહ વાહ. આમ બેઠો બેઠો હું કરું, ખાવાનું જ હોય કે ઓકે.
હા, શું કરવાનું?
પેલી સાઈડ દેખો તમને, અહીંયા આવીશ. ये है हमारी गाय, देख रही हो क्या कर रही है। વરસાદ પડી ગયો છે જોરદાર. અને પપ્પા ભેંસો લઈને ગયા હતા થોડી વાર ચરાવવા માટે. દેખાય છે અમારે આવે છે, આખો તબેલો આવે છે જોરદાર. વાહ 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 વાહ. તો ફટાફટ આવે તબેલો એટલે બેહન બસી બોધી દઈએ. દેખાય છે એક, બે, ત્રણ આવે એટલે ફટાફટ બોધી દઈએ અને પછી સોજી.
લે લે કરી લે. કરી. ખાઈ જાય હો સગાળા આ બધો.
પાણી પીવું છે.
બધાઈ ગયું.
એ બોલી છે
પો પો બધાઈ ગયું.
પેલા જે પાછા જે આખું દાખું નહીં ખાય.
સરસ મજાના ભેંસો ભેંસો બોધી દીધી છે અમારે અને મસ્ત મજાની સોજી બનાવી દીધી છે. વાહ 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 વાહ, સરસ મજાની સોજી નહીં, શું કહેવાય, સેવ.
બાબા ના લાગે એ હું કાઢ્યો છો બાબા
કાંઈ જ મને સેવ જ દેખાય. લાવ, કઈ હાલવાનું બાબાને? હાલવાની છે. ચલો, ગરમા ગરમ થઈ ગઈ છે.
એ ગરમ ગરમ ખાઈ.
બાબાને આપવાની છે સેવ. બાબાને સારી બાબા સેવ જોજે. ગાઈસ, બાબુ બાબા બાબા ગાઈસ, બાપુ તો મને લાગે છે ગોમમાં જ આખું છે. બાબા તો ગોમમાં જ આખું છે. ના, બરોબર છે બાબા, ટેસ્ટ કરો, શાખો તો. લે, મૂકી દે બાપુ, મને લાગે ગોમમાં જ લાગે છે. ચલો, લાવો હાડો. મારે આટલી બધી નહીં લે, થોડી કાઢ નાખો.
મમ્મી ના લે.
ના તે લે લે,
થોડી લે.
તમે લઈ લો.
મારે સિવાય રીતે લે લે, તે લે લે, ના મારે લે, તે લે લે, આ લે લે.
થોડી બોલ્યું લે. હા, જે સોન મન લે લે, ઇજ્જત નહીં વધારે. હા, નહીં યાર બન.
ચલો ગાઈસ, ટેસ્ટી કરીએ.
મસ્ત બની ગયું છે. ભૂખ લાગી હતી, મોઢું આમ થઈ ગયું. કોક બનાવીને ખાવું જ સાજી જ છે એ તો મનમાં વિચાર છે
એવું કેવું છે ટેસ્ટમાં? તમારે ડાયરેક્ટ મત બેસી ગયો.
તને ખબર ટેસ્ટનું છે છે તો ખોઈ શકે.
તમારે બોલવાનું છે, તે બનાવશે.
પણ અમારે એવું બધા એ તો શું પાકો એવું કે બસ આવા ખાધી.
કેવું છે ટેસ્ટમાં? સેવ સેવ બની છે અને મને સોજી યાદ આવી જાય છે, કારણ કે ઘણા ઘણા દિવસે સોજી ખાધેલી છે.
સોજી બહુ ખાધેલી છે ને,
સેવ આપણે કોક કોક જ ટાઈમ બનાવીએ છીએ, કારણ કે સેવ જ બનાવીએ. શું કેવું, બરોબર ને ગીતાબેન? બરોબર ને?
બરોબર હેડ.
પેલી સાઈડ પપ્પા બેઠા છે અને બાપાને આપવાની, તો બાપુ જ્યાં છે ત્યાં છે, આપણે પેલા ગામમાં જ્યાં છે, એટલે પછી આવો એટલે એમને આવવાનું, બરોબર ને?
ઠંડી થઈ જાય બાબા માટે પણ મેલી જાય.
હા,
ગામ ગામ તો ઠીક નથી.
તો ગાઈઝ, વાગી ગયા છે સરસ મજાના 8 વાગી ગયા છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. મમ્મી બેન દેખવા મારે ઊંઘી ગયા છે, પપ્પા આ સાઈડ જોવું છે, પિક્ચર જોવું છે ફોનમાં, અને અમારા ગીતાબેન જોખો બેઠી ગયો છે. સરસ મજાના બનાવી દીધા છે. દાળ ભાત બનાવે, શું બનાવે છે? ભાત, ભાત દેખાય છે, ભાત તૈયાર થાય છે. અને આ સાઈડ શું છે? દાળ કઢી, કઢી છે, કઢી ખાવાની છે. આ સાઈડ દાળ બની ગઈ છે. સરસ મજાના 8 વાગી ગયા છે, મસ્ત મજાના. અને થઈ જાય થોડી વાર એટલે પછી જમી લઈએ. મમ્મી જાગે છે કે ઊંઘી જઈશ? હે?
જાગું છું.
ઓખો તો લાલ લાલ થઈ ગઈ છે. ખાવાનું નહીં?
ખાવાનું છે.
કેટલી વાર છે?
અડધો કલાક.
અડધો કલાક? હું અડધો કલાક. ફર્સ્ટ ક્લાસ જમવાનું થઈ જાય પછી જમી લઈએ. મસ્ત મજા, સરસ મજાનું જમવાનું થઈ ગયું છે ટાઈમ, અને સરસ મજાનું જમવાનું થઈ ગયું છે.
બસ કરું છું હું હો.
દાળ, દાળ
આટલું જ ખાય. હા, એ છે ને.
આટલું જ નહીં ખવાય તને?
હા, તે બસ કરું.
ગાઈ દેખાય મમ્મી કેટલું લીધું છે.
બસ બસ.
હા, તો બહાર જઈને કરું.
અને આપણે દીકરી દાળ અને ખીચડી, સરસ મજાની દાળ ખીચડી.
હારું હો, દાળ શું
ચાલો ફટાફટ ટાઈમ થઈ ગયો છે, દાળ બનાવી નાખી.
હારું હેઠ હું કરું છું પછી.
મેં એટલું જ ખાય તું?
કલાકમાં.
હા, તો બહુ થઈ દાળ ભાત તો થઈ.
ખા. આ શું કહો મૂકો છો?
આ મરચો, અરે ફોનમાં નાખ.
આ તો હવાની રોટલી છે ને. તો ચલો ગાઈસ, ફટાફટ મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે ટેસ્ટી. ગીતાબેન કઢીએ બનાવી દીધું છે, બરોબર ને ભાઈ? જો ફર્સ્ટ ક્લાસ બનાવી છે. બાબાને લેવા કહો, બાબાને કાઢી નાખો એટલે બરાબર. ગરમ છે, ગરમ ગરમ ખાવાની જ મજા આવવાની યાર. ટેસ્ટમાં ચાખી લઈએ.
ટેસ્ટ તો મસ્ત પડી જશે.
હે
મરચું બધા પર સાચું બોલાય. પેલી સમજી એક હું થોડું એક નાખી દઉં. હું દાળ બધા નહીં બનાવી આજે.
તીખું છે.
ચમ કે પેલી પૈડી કરી એટલી.
તીખું છે પણ સારું સારું સારું, તીખું પણ સારું.
તો દાળ બહુ નથી બનાવી. મરચું વધારે છોડ્યું.